નમસ્કાર દર્શક મિત્રો, સત્યનો અવાજ ન્યૂઝ ચેનલમાં આપ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. ઉમરગામ તાલુકાના સંજાણમાં રહેતો યુવકને નરોલીના પુષ્પક બારના વેટરોએ નજીવી બાબતે મોતને ઘાટ ઉતારી દીધો હતો. જોકે અન્યાયની સામે ન્યાય અપાવવા માટે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ તેમજ ઉમરગામના સામાજિક આગેવાનો સાથે સંજાણ પહોંચ્યા હતા. તેમજ ન્યાય માટે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલે આવતીકાલના રોજ તારીખ અઢાર જુલાઈના સંજાણ બંધ રહેશેનું જણાવ્યું હતું.
સ્વર્ગીય સંદીપ જે ઉમરગામના સંજાણનો નિવાસી હતા, એ બારમાં જ્યારે જમવા માટે હોટલમાં ગયા ત્યારે એને મારી નાખવામાં આવ્યો બહારના વેઇટર દ્વારા. અને જ્યારે એનું ખૂન થઈ ગયું ત્યારબાદ જે એફઆઈઆર કરવામાં આવી દાદરા નગર હવેલીમાં, એમાં ત્યાંના માલિકોનું નામ ન હતું. એટ્રોસિટી એક્ટ મુજબ જે ફરિયાદ દાખલ થવી જોઈએ દાખલ થઈ ન હતી. અને પરિવારજનો, જે એમની બે દીકરી છે નાની અને ઘરમાં એક જ જણ કમાનાર હતો, ત્યારે એમને પચાસ લાખ જેટલું વળતર માટેની માંગણી પણ પરિવારજનોની સાથે અને આગેવાનોની સાથે, આદિવાસી સમાજની સાથે ચર્ચા કરીને મૂકી છે. અમે કલેક્ટર શ્રી દાદરા નગર હવેલી સાથે વાત કરી છે કે જો અમારી ચાર માંગો જો નહીં પૂરી કરવામાં આવે તો આવનારા દિવસમાં અમે દાદરા નગર હવેલી જવાના તમામ રસ્તા બ્લોક કરી દેશું અને આવતીકાલે તમામ સંજાણવાસીઓને અમારું તમામ આદિવાસી સમાજ, અહીંના સ્થાયી સમાજ, અહીંના સ્થાનિક સમાજ, દરેક લોકોનું નિવેદન છે, દરેક લોકોની માંગણી છે કે સંજાણ આવતીકાલના દિવસ સ્વર્ગીય સંદીપજી માટે બંધ કરવામાં આવે. અને અમારી માંગણી કલેક્ટરશ્રી હમણે નથી એટલે અમે બે દિવસ પછી જઈને અમારી માંગણી મૂકીશું. અમારી માંગણી ન પૂરી કરવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું.
ओके, thank you.
तो क्या कहना चाहोगे और किस तरह से आपने निर्णय लिया?
देखिए, जो आज जो यहाँ पर घटना हुई है उसको लेकर हमारे एमएलए और आदिवासी नेता आनंद भाई पटेल जी और पूरी हमारी आदिवासी समाज और स्थानीय समाज की जो आगेवान है, आप टीम यहाँ पर आई है। ये जो दादरा नगर में जो घटना बनी है वो घटना बहुत ही निंदनीय और बहुत ही दुखद है। और इस मामले को लेकर पूरा यहाँ पर आदिवासी समाज के साथ साथ प्रत्येक जो समाज यहाँ जो स्थायी समाज है उस समाज को एक बहुत ही यहाँ पर सोचने की बात आ रही है, यहाँ पर चिंतन गहन चिंतन करने की बात हो रही है यहाँ पर, क्योंकि दादरा नगर हवेली एक ऐसा विस्तार, यहाँ पर हम पहले ऐसे जो मामले थे यूपी, बिहार, मुंबई जैसे विस्तार में ऐसे मर्डर के मामले हो सकते थे, लेकिन दादरा नगर हवेली और ये उमरगांव विस्तार आजू विस्तार में औद्योगिक इकाइयों की वजह से एक पिछले दस बारह सालों में एक असामाजिक तत्व प्रकार का एक बहुत बड़ा वर्ग यहाँ पर जो अपने विस्तारों में जो क्रिमिनल क्राइम करके यहाँ पर आए हुए हैं, यहाँ पर छोटा मोटा नौकरी धंधा करके यहाँ पर स्थायी हुए हैं।
उन वजह से यहाँ पर क्या है कि आज हम यहाँ पर हमारे विस्तार में दादरा नगर हवेली बाहुल्य आदिवासी विस्तार, उमरगाम बाहुल्य आदिवासी विस्तार, पूरा वलसाड़ जिला आदिवासी विस्तार, बावजूद यहाँ पर आदिवासी समाज और स्थानीय समाज हमारा सुरक्षित नहीं है। तो इसके लिए बहुत ही चिंता के विषय है। इस मामलों को लेकर पूरे आदिवासी समाज में, ये गुजरात के पूरे जितने बॉर्डर विस्तार है वहाँ पर आदिवासी समाज में बहुत ही आक्रोश है और उसी आक्रोश को लेकर आज हमारे आनंद भाई पटेल जी के अगुवाई में यहाँ पर हम परिवार को सांत्वना देने आए हैं, परिवार को मिले हैं और।